હેલો ફ્રેન્ડ્સ, કહેવાય છે કે જામફળની અંદર લીંબુ અને ટમેટાં કરતાં પણ વધુ માત્રામાં વિટામિન સી હોય છે. તો જ્યાં સુધી સિઝનમાં જમરૂખ મળે છે જામફળ, ત્યાં સુધી ફ્રેન્ડ્સ આપણે જામફળ બધાએ અલગ અલગ રીતે ખાવા જ જોઈએ. તો જામફળ બે પ્રકારના હોય છે, આ રીતે મોટી સાઇઝના અને આ રીતે નાના જામફળ પણ હોય છે, દેશી જામફળ. તમે કોઈ પણ પ્રકારના જામફળ લઈ શકો છો. તો આજના આ વિડીયોમાં ફ્રેન્ડ્સ આપણે જોવાના છીએ જામફળના શાકની રેસીપી. જી હા ફ્રેન્ડ્સ, જામફળનું પણ શાક બને છે. જૈન લોકો છે તે લોકો તો આ સિઝનમાં જામફળનું શાક બનાવતા જ હોય છે, પણ આજના વિડીયોમાં હું તમારી સાથે જામફળની અલગ યુનિક રેસીપી શેર કરવાની છું. આ શાકની અંદર ફ્રેન્ડ્સ નથી લસણ ડુંગળીનો ઉપયોગ કરવાનો કે નથી કોઈ વધુ મસાલાનો ઉપયોગ કરવાનો. સાવ સરળ સિમ્પલ રીતે જ આપણે આ શાક બનાવીશું, પણ ટેસ્ટમાં તો ખૂબ જ સરસ બનવાનું છે. તો આ રીતે આપણે જામફળને સુધારી લેવાનું છે. મીડિયમ સાઇઝના ટુકડામાં આપણે કટ કરી લેશું, જેથી શાક આપણું ઝડપથી ચડી જાય. તમે મોટા ટુકડા પણ રાખી શકો છો. અહીંયા વચ્ચે બીનો ભાગ છે તે તમારે હટાવવો હોય ફ્રેન્ડ્સ તો તમે હટાવી પણ શકો છો અને રાખવો હોય તો તમે રાખી પણ શકો છો. દેશી જામફળનું ફ્રેન્ડ્સ તમે શાક બનાવતા હોય તો તમારે તેના બી હટાવી દેવાના, અથવા આ રીતનું મોટું જામફળ લેતા હોય તો તેના બી થોડા પોચા હોય છે જે આપણે ખાઈ શકીએ છીએ, તો તેનો ઉપયોગ તમે કરી શકો છો. બી રાખો તો ચાલે. તો આ રીતના આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. તો આપણે અહીંયા 250 ગ્રામ જામફળનું શાક તૈયાર કરવાનું છે. તો ગેસ ઉપર આપણે એક પેન રાખી દઈશું આ રીતે, અને તેની અંદર આપણે 2થી 3 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. જો તમે ફ્રેન્ડ્સ તેલ વધુ ખાતા હોય તો વધુ ઉમેરવાનું, ઓછું ખાતા હોય તો થોડું ઓછું પણ રાખીને આ શાક તૈયાર કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી શાક બને છે. અહીંયા આપણે રાઈનો ઉપયોગ નથી કરવાનો, જીરાથી જ વઘાર કરવાનો છે. તો અડધી ચમચી આપણે તેમાં જીરું ઉમેરી દેવાનું છે. જીરું આ રીતે ફ્રેન્ડ્સ તતડવા માંડે એટલે આપણે તેની અંદર મીઠા લીમડાના પાન ઉમેરવાના છે. લીમડો ખાસ ઉમેરવાનો, લીમડાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. હવે અડધી ચમચીથી થોડી ઓછી હિંગ ઉમેરીશું અને સાથે હળદર પાવડર ઉમેરી દેવાનો. અને તરત જ આપણે જે જામફળના ટુકડા હતા તે ઉમેરવાના છે. અહીંયા જામફળને ધોવાનું પણ નથી, જ્યારે લઈને આવીએ ત્યારે જ ધોવાનું, સુધારીને ધોવાનું નથી. સાથે સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું અને જામફળને સરસ એવું આપણે તેલમાં સાતડી લેવાનું છે. આ શાક ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. ત્યારે અચાનક ઘરમાં મહેમાન આવી જાય ને કાંઈ શાકભાજી ન હોય ઘરમાં, તો જામફળ પડેલા હોય, સિઝન છે, તો તમારે ફ્રેન્ડ્સ જામફળનું શાક બનાવી નાખવાનું, એકદમ યુનિક ટેસ્ટ આવશે. અને આ શાકનો ટેસ્ટ જૈન સબ્જી જેવો જ આવવાનો છે. ખૂબ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ. એકવાર તો તમે જામફળનું શાક જરૂરથી ટ્રાય કરજો. અને જામફળનું શાક બનાવીએ ત્યારે જામફળ થોડા પાકી ગયેલા હોય તેવા જામફળ લેશો તો શાક તમારું ઝડપથી તૈયાર થઈ જશે. બહુ કઠણ જામફળ હોય તેનું શાક નથી બનાવવાનું, કારણ કે તેમાં વધુ સમય લાગે છે જામફળને કૂક કરવા માટે. 2થી 3 મિનિટ માટે ફ્રેન્ડ્સ તમે આ રીતે થવા દેશો ઢાંકણ ઢાંકીને, એટલે જામફળ સરસ એવા કૂક થઈ જશે. વચ્ચે વચ્ચે તમારે ચેક પણ કરી લેવાનું છે. જો ફ્રેન્ડ્સ તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં શેર કરી દેજો, જેથી જ્યાં સુધી જામફળ આવે છે ત્યાં સુધી બધા લોકો આ જામફળનો આનંદ માણી શકે. અને તમે પણ મારા કહેવાથી એકવાર તો જામફળનું શાક જરૂરથી ટ્રાય કરજો.
ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. તો અહીંયા જોઈ શકો છો, જામફળ થોડા થોડા કૂક થવા લાગેલા છે. વચ્ચે વચ્ચે આપણે તેને ખોલીને આ રીતે ચેક પણ કરતા રહેવાનું છે. તો હવે એક ચમચી આપણે ગોળ ઉમેરી દેવાનો છે. જામફળ ખાટા હોય છે થોડા એવા સ્વાદમાં, એટલે આપણે અહીંયા ટેસ્ટને બેલેન્સ કરવા માટે એક ચમચી ગોળ ઉમેરેલો છે. પસંદ ન હોય તો સ્કીપ પણ કરી શકો છો, ખટાશ પસંદ હોય તો. ગોળને મિક્સ નથી કરવાનો, ઢાંકણ ઢાંકીને થવા દેશું. 2 મિનિટમાં જ આ રીતે ગોળ સરસ મેલ્ટ થઈ જશે. હવે ગોળને સરસ મિક્સ કરી દેશું. તો અહીંયા તમે જોઈ પણ શકો છો, જામફળ આપણા સરસ કૂક થવા લાગેલા છે. આ રીતે થોડું થોડું બ્રાઉન કલર થઈ જાય એટલે સમજવાનું કે આપણે જામફળ કૂક થઈ ગયા છે. આ રીતે ફ્રેન્ડ્સ વચ્ચે વચ્ચે તમારે ચેક પણ કરી લેવાનું દબાવીને જામફળને કે કૂક થયા છે કે ન થયા હોય તો ફરી ઢાંકણ ઢાંકીને 2 મિનિટ માટે થવા દેવાનું. પણ પાણી ઉમેરવાની ઉતાવળ જરા પણ નહીં કરવાની. જામફળને પહેલાં તેલમાં સરસ સાતળી જ લેવાના છે. આ રીતે આપણું 50% જેવું શાક કૂક થઈ જાય પછી તેની અંદર આપણે લાલ મરચું ઉમેરવાનું છે. આ શાકની અંદર લસણ ડુંગળીનો ઉપયોગ નથી કરવામાં આવતો, પણ તમને પસંદ હોય તો અહીંયા લસણવાળી ચટણી ઉમેરી શકો છો. પણ આપણે અહીંયા કોરું લાલ મરચું જ ઉમેરેલું છે અને એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરેલો છે અને સ્વાદ પ્રમાણે લાલ મરચું પાવડર. બસ આટલા જ સિમ્પલ મસાલા જોશે. આમાં નહીં ગરમ મસાલો આવે કે નહીં કોઈ પણ પ્રકારના બીજા મસાલા આવે. આટલા સિમ્પલ મસાલામાંથી પણ ખૂબ જ સરસ ટેસ્ટી શાક થાય છે તૈયાર. અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે પહેલાં મસાલાને સરસ સાતળી લેશું. આ રીતના ફ્રેન્ડ્સ કિનારાથી એવું લાગે કે તેલ છૂટું થઈ ગયું છે પછી જ આપણે તેની અંદર પાણી ઉમેરવાનું છે. પાણી ઉમેરવાનું ઉતાવળ નહીં કરવાની. તો હવે તમારે જેટલી ગ્રેવી જોતી હોય તે મુજબ પાણી ઉમેરી દેવાનું. તો અહીંયા આપણે થોડું પાણી ઉમેરી દીધું છે. હવે આપણે સરસ શાકને મિક્સ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને આપણે તેને ફરી 2 મિનિટ માટે થવા દઈશું. આ શાક લચકેદાર જ હોય છે, વધુ ગ્રેવી આપણે તેની અંદર નથી કરવાની, પણ તમને પસંદ હોય ફ્રેન્ડ્સ તો તમે વધુ ગ્રેવી પણ આ શાકની અંદર કરી શકો છો. તો અહીંયા પરફેક્ટ એવું શાક આપણું તૈયાર છે. હવે ઢાંકણ ઢાંકી દઈશું અને થવા દઈશું થોડી વાર માટે. આ રીતે ફ્રેન્ડ્સ તમે જામફળનું શાક બનાવી લીધું ને એટલે તમે બીજા બધા શાક ભૂલી જવાના છો, એટલું આ શાક ટેસ્ટી બનીને તૈયાર થાય છે. મારા કહેવાથી તો તમે એકવાર જરૂરથી જરૂર ફ્રેન્ડ્સ ટ્રાય કરજો આ શાક. તમે જોઈ શકો છો અહીંયા પાણી પણ આપણું બળી ગયું છે અને રસો પણ સરસ ઘટ થઈ ગયો છે. જો અહીંયા તમારે થોડું ગ્રેવી જેવું શાક જોતું હોય તો વધુ પાણી તમે ઉમેરી શકો છો. અહીંયા ફ્રેન્ડ્સ તમારે જો લીલું મરચું ઉમેરવું હોય તો તે પણ ઉમેરી શકો છો, વધુ તીખું ખાતા હોય તો, અને તમારે ટમેટું ઉમેરવું હોય તો તે પણ ઉમેરી શકો છો. પણ ટમેટાં ખાટા હોય છે અને સાથે જામફળ પણ ખાટા હોય છે, એટલે બંને ટેસ્ટ ખાટો થઈ જશે. જો ખાટું શાક પસંદ હોય તો તમે ટમેટાં જરૂરથી ઉમેરી દેજો. પણ અહીંયા જામફળનું શાક આ રીતે સિમ્પલ જ સારું લાગે છે. કોઈ પણ જાતના ગરમ મસાલા નહીં કે બીજા કોઈ મસાલા નહીં, સિમ્પલ આ શાક સિમ્પલ મસાલા સાથે જ સરસ લાગે છે, એટલે તમે આ રીતે જ શાક બનાવજો. તો કંઈક આ રીતની આપણે શાકમાં ગ્રેવી રાખેલી છે. તો શાક આપણું તૈયાર છે. તો શાકને લીલા ધાણાથી ગાર્નિશ કરી લેશું. આ શાકને રોટલી, ભાખરી, પૂરી, પરોઠા કે રોટલા સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તમે જોઈ શકો છો આપણો જામફળનું શાક તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમે એમનેમ જામફળ ખાઈને કંટાળી ગયા હોય ને તો આ રીતે તમે એકવાર જામફળનું શાક ટ્રાય કરજો, તમને મજા જ આવી જશે. આ શાક ખાઈ લેશો એટલે બટેકાનું શાક તો ભૂલી જ જવાના છો, એટલું આ શાક ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો આ શાકની રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ.